તો દિલથી દાયરન બાપા સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં દિશા આપણે મજામાં છીએ. તો સવાર સવારમાં વાડી આવી ગયા ને ટાઈટ એ છે આજ બહુ છે, 2-3 દિવસથી બહુ ટાઈટ પડે છે અને એમાં વરસાદની આગાહી છે અને પવન જોરદાર નીકળી ગયો છે ટાટો. તો આપણે આવી ગયા છીએ વાડીએ અને શેણા તમને બતાવો, શેણા કમ્પ્લીટ ઉગી ગયા છે અને ઘઉં પણ આપણે વાવી દીધા છે. કાલે ઘઉં વાયા પાઈ દીધા. શેણા તમને બતાવો, વિડીયોમાં બન્યા રહીજો. તો આપણા શેણા છે. કમ્પ્લીટ ઉગી ગયા છે. ગોવામાં બહુ વાર લાગી, 8-9 દિવસે ઉગી ગયા. એમાં હું બાસા લઈને મૂકી હતી એટલે થોડીક વાર લાગી, પણ ઉગી ગયા છે. પારવા પડ્યા છે પણ વાંધો નથી. કોથમરી આખો કેરો કોથમરીનો કર્યો છે. રોજ ભજીયા બનાવી તો ખૂટે નહીં. મેથી, લસણ છે બધું. મૂળા, તો આપણે આપણા ઘઉં છે. ઘઉં વાવી દીધા અને પાઈ દીધા. ઉગી હેતન જાય છે 2-3 દિવસ. કપામાં કઈ લાંબુ છે નહીં, કપાનું બોર્ડ પૂરું થઈ ગયું. અને આજ વાતાવરણ એવું છે ને કે એમ થાય કે વરસાદ આવશે. વાતાવરણ જેવું ધુમ્મસ છે બધી બાજુ, ફૂલ ટાઈટ છે. અને એમાં આગાહી છે કે વરસાદ આવશે. શિયાળામાં વરસાદ, ઉનાળામાં વરસાદ, ચોમાસામાં તો આવે જ છે. એટલે વાતાવરણ આજ ફૂલ વરસાદની આગાહી છે એવું હવામાનવાળા કહે છે, પણ મને એવું લાગે છે કે સાંટા છૂટી થાય છે. તો આજના વિડીયોમાં એટલું જ છે. વિડીયોને શેર કરજો. જય માતાજી.